નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
ચિખોદરાના ભરવાડ હરિભાઈના ઘરે માતાજીનો લીલુડો માંડવાનું આયોજન કરવામાં આવ્યું. માતાજીના લીલુડા માંડવામાં ભરવાડ સમાજના અનેક આગેવાનો ભુવાજી ઉપસ્થિત રહ્યા હતા. માતાજીના માંડવામાં ઉમરેઠના ધારાસભ્ય શ્રી ગોવિંદભાઈ પરમાર અને તેમના સુપુત્ર હર્ષદસિંહ બાપુ ઉપસ્થિત રહ્યા હતા. માતાજીના આશીર્વાદ લીધા. તેઓનું સન્માન હરિભાઈ દ્વારા સાલ આપી સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે ગામજનો મોટી સંખ્યામાં ભાવિ ભક્તોએ હાજરી આપી અને માતાજીના આશીર્વાદ લીધા. આણંદ જિલ્લા ચીફ બ્યુરો પંચાલ અલ્પેશભાઈ, રિપોર્ટર અરવિંદ સોલંકી.
હર રે દીદી માં તો વધારવા આવજે દેવ કાળ ક્યાં કાળ ક્યાં. એ દુનિયાની મારી કાળક્યાને ટકોરો ન હોય બાપ. અને ભગવતી મારી દશામાં.નો માંડ હોય, દશામાના માંડવાની મારી પર મારી ગઢપાવાના વૈરાગની દેવી કાળક્યા આવ્યા હોય. આય એ ભલા મને આંગળી સીધે આંગળીના ટેરવે હાલી નો આવું તેની તો ગઢપાવાના વૈરાગની દેવી કાળક્યા નો હોય બાપ. આય અને આવી ભગવતી મારી ગઢપાવાના વૈરાગની દેવી કાળ. આજ માંગો માંગો મારી વસતી માંગો મારી કરી આપી, આજ માંગો એનો પાળી દઉં તો મન પાવાની વેરાગની દેવીને કોઈ યાદ જ્ઞાની મારી કોઈ માને નહીં માને નહીં માને નહીં માને નો માને નો. એ દુનિયાની મારી પર ભલા કોઈ ગળા માથાનો માનવી મારી કાળકાને આંગળી સીધે આંગળી સીધે. બોલ મહાકાળી માતની જય. જુરુભાઈ બુવા બોલ્યા આવી જાઓ મારો બાપ.